સુરત ખાતે વંદના સોસાયટીનું રામલલ્લાની આરતીનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં વરાછા વિધાનસભાના ધારાસભ્યો કુમારભાઈ કાણાણી ઉપસ્થિત રહ્યા હતા અને સોસાયટીના શેરીઓમાં લોકોને મુલાકાત કરી આજ રોજ વંદના સોસાયટીમાં રામલલ્લાને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ખૂબ જ ઉત્સાહથી પુરા સોસાયટીમાં રંગોળી પૂરી રામલલ્લાની આરતી ઉતારીને આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં આપણા વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાણાણી ઉપસ્થિત રહ્યા હતા મહિલા બેનો તેમજ બાળકો તેમજ યુવાનો દ્વારા છેલ્લા ત્રણ દિવસથી ઉત્સાહભેર તૈયારીઓ ચાલી રહી હતી સંપૂર્ણ સોસાયટીમાં રોડ રસ્તા ઉપર રંગોળી પૂરીને અયોધ્યા જેવું વાતાવરણ નિર્માણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વંદના સોસાયટીના રહીશો યુવાનો અને વડીલો આગેવાનો જોડાયા હતા સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સુરતથી સુનિલ પાટીલ સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ અત્યારે હું વંદના એક સોસાયટીમાં આવ્યો છું જ્યાં રામ જન્મભૂમિના નિર્માણ માટે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે આજે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉત્સવ ઉજવી રહ્યા છે હિન્દુસ્તાનના હિન્દુઓ પાંચસો વર્ષથી જેની રાહ જોતા હતા જેના ઇંતજારમાં હતા મારો રામ ક્યારે પધારે અનેક લડાઈઓ લડ્યા પછી રામ જન્મભૂમિના નિર્માણ માટે છોતેર લડાઈ લડ્યા અનેક હિન્દુઓ શહીદ થયા છે અને પાંચસો વર્ષ પછી આજે મારો આરાધ્ય દેવ મારો રામ અયોધ્યા પધારી રહ્યો છે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે લોકો આ ઉત્સવને ઉજવી રહ્યા છે દિવાળીનો તહેવાર હોય તો કમસે કમ માણસ અગિયાર બાર વાગ્યે તો સૂઈ જાય પણ ગઈકાલે જે મેં માહોલ જોયો છે આથી રાત લોકો સૂતા નથી તૈયારીઓ કરી રહ્યા છે રંગોળીઓ દોરી રહ્યા છે ફટાકો બાંધી રહ્યા છે ધજાઓ બાંધી રહ્યા છે ઉત્સવનો રામનો ઇંતજાર કરી રહ્યા છે અને આજે બાર વાગ્યે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે મને એવું લાગે છે દેશને આઝાદી મળ્યા પછી આ દેશમાં આપણે આઝાદ તો થયા પણ આપણો દેવ આપણો આરાધ્ય દેવ રામ જે અયોધ્યામાં જન્મ હોવા છતાં પણ એમનું ત્યાં મંદિર નહોતું એનું કોઈ જે વાસ નહોતો એમનું ઘર નહોતું આજે એમને ઘર મળી રહ્યું છે એના જન્મભૂમિ ઉપર એટલે ફરીવાર આ દેશ અરે ધાર્મિક રીતે જોઈએ તો હિન્દુઓ ફરીવાર આઝાદ બની રહ્યા છે અને મને એવું લાગે છે કે રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે મારું નામ અતુલભાઈ સિંગાળા છે આજે અમારી સોસાયટીમાં એક ભવ્ય કાર્યક્રમ રાખેલો છે રામ અયોધ્યા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે નિમિત્તે અમારી સોસાયટીઓમાં રંગોળી કાર્યક્રમ ભોજન સમારોહ પ્રસાદ લઈને બધો કાર્યક્રમ સંપૂર્ણપણે રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેવાનું છે જ્યાં દીવડા ઝગમગ થવાના છે શેરીએ શેરીએ રંગોળી અમારે આજે અમારા પૂર્વ ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અત્યારે મુલાકાત લઈને ગયેલા છે હજી મારું નામ શિંગારા યુગ અતુલભાઈ છે

કેટલા દિવસ મહેનત કરી છે તમે હવે ત્રણ દિવસથી સતત મહેનત કરી રહ્યા છીએ કે કેવા પ્રકારની રંગોળી બનાવી છે રંગોળીમાં રામ ભગવાનનું દ્રશ્ય બનાવ્યું બતાવ્યું છે અયોધ્યા મંદિર બી દોરવામાં આવ્યું છે સોસાયટીમાં